ગુજરાતની આર્થિક રાજધાની સુરત, આટ આટલુ પબ્લિક અને તેમાં પણ રસ્તા જુઓ તો ખીચો ખીચ. આ ટ્રાફિકની સમસ્યા દૂર કેમ કરી શકાય? આ સવાલ લોકોના મનમાં લાંબા સમયથી છે, પરંતુ હવે તંત્ર કડક નિયમો સાથે આગળ વધી રહ્યું છે. સુરતીઓ પણ જાગૃત બની રહ્યા છે. લોકોએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું શરૂ કરી દીધું છે.
સુરત શહેરમાં traffic નિયમોનું પાલન ઇતિહાસમાં પહેલી વખત થઈ રહ્યો છે અને આપને નવાઈ લાગશે કે સુરત શહેરમાં રોડ પર traffic પોઈન્ટ પર પોલીસ તો નથી હોતી, પણ લોકો રોકાઈ જાય છે. અત્યારે તસવીરો આપ જોઈ શકો છો, રેડ સિગ્નલ છે અને લોકો અહીં રોકાયેલા આપને નજરે પડશે. અત્યારે હવે સિગ્નલ શરૂ થવાનો છે એટલે લોકો અહીંથી અવર જવર શરૂ કરશે. આપ જોઈ શકો છો અત્યારે traffic jam પર લોકો ઊભા છે અને આ પહેલી વખત થઈ રહ્યો છે જ્યારે કે કોઈ પણ traffic પોઈન્ટ પર તમને અહીંયા વચ્ચે અમુક traffic બ્રિગેડના લોકો હોય છે, traffic પોલીસવાળા હોય છે, પણ હાલ અહીંયા નજર નથી. પણ લોકો ક્યાંક ને ક્યાંક હવે સુરત શહેરમાં પહેલી વખત traffic નિયમનનું પાલન કરી રહ્યા છે. Traffic રેડ સિગ્નલ સુરત શહેરમાં કોઈ પણ વિસ્તાર હોય જ્યાં સિગ્નલો લાગેલા છે, રેડ સિગ્નલ થતાં લોકો રોકાઈ જાય છે. તો આ પ્રકારે સુરત શહેરમાં traffic નિયમોનો પાલન થઈ રહ્યો છે. તસવીરોમાં આપ જોઈ શકો છો કે સુરત શહેરની અઠવાગેટ વિસ્તારની તસવીરો છે અને અત્યારે traffic પોઈન્ટ ચાલી રહ્યો છે. જોઈ શકો છો કોઈ પણ પોલીસ કર્મી અહીંયા મોજૂદ નથી. અને હું કેમેરામેનને બતાવવાની કોશિશ કરું છું કે આ જરાક એક કેમેરો છે ઉપર જે લાગેલા છે, કેમેરાઓનો ખોફ છે. એક નાનકડો કેમેરો જે આપણે દેખાઈ રહ્યો છે એ કેમેરાને કારણે આ જે છે લોકો આમાં કેદ થાય છે અને મેમો પણ પહોંચે છે. તો સુરતના લોકો આપણી સાથે કેટલાક મોજૂદ છે, એની સાથે આપણે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે કે આ મામલે કે ભાઈ શું નામ છે આપનું?
અભી ઠાકર.
અભિભાઈ, સુરત શહેરના લોકો ઇતિહાસમાં પહેલી વખત આ traffic નિયમોનું પાલન કરી રહ્યા છે, શું કેવું છે?
સુરતની પ્રજાએ ચોક્કસ આ traffic નિયમોને, traffic સિગ્નલોને એક્સેપ્ટ કર્યા છે, પણ હું તો એમ કહું છું કે traffic સિગ્નલ સુરતીઓએ એક્સેપ્ટ કર્યા છે, પણ સુરતીઓને જે પ્રોબ્લેમ પડે છે તે હવે traffic કમિશનર અને traffic police કમિશનર આપણે સીપી સાહેબે બી એક્સેપ્ટ કરવા જોઈએ. જેમ કે જે એક તો અમુક નાના નાના રોડ ઉપર જે સિગ્નલ જે 100-100 મીટરના અંતરે બે ત્રણ ત્રણ સિગ્નલો છે, જે કિલોમીટર બી નથી, 100-100 મીટર અંતરે એક સિગ્નલ, બીજું સિગ્નલ, અને એમાં બી સેકન્ડો વધારે આઈએસ અને બીજું સેકન્ડો વધારે છે, અને એના કારણે મેં મારી આંખની સામે બે વાર એમ્બ્યુલન્સ ફસતા બી જોઈ છે.
શું પ્રોબ્લેમ પડે છે?
અને કોઈ એક નિયમ તાત્કાલિક
પણ શહેરમાં તો અભિભાઈ એવું છે, શહેરમાં તો નાની નાની રોડો હોય છે, સિગ્નલ બહુ મોટા હાઈવે તો નથી જ આપણે ત્યાં. પણ મેન વસ્તુ એ છે કે લોકો હવે જાતે પાલન કરતા થઈ ગયા છે, તો શું કેવું છે? પ્રોબ્લેમ થતી હશે, નવું નવું સિસ્ટમ છે તો
નવો પ્રોબ્લેમ છે, હું ના નથી પાડતો. સુરતી લોકોએ એક્સેપ્ટ કરી લીધું છે કે અમે આ નિયમો એક્સેપ્ટ કરશું, પણ
કારણ શું છે? એક્સેપ્ટ કરવાનું કારણ શું લાગી રહ્યું છે? કેમેરાઓ, જુર્માનો, દંડ?
ના ના, કેમેરા નહીં, પોતામાં traffic જાગૃતતા કે આજે જે ટ્રાફિકના કારણે જે નાના, એક તો સુરતમાં મેટ્રોના કારણે જે રોડ રસ્તા નાના થઈ ગયા છે કે ઓલરેડી સુરતનું તમે આમ જોવા જાઓ ને તો સૌથી મોટા રોડો, આખા ગુજરાતમાં સૌથી મોટા રોડો સુરત સિટીમાં તમે મળે, તો બી મેટ્રોના કારણે એક તો રોડ નાના થઈ ગયા છે, traffic સિગ્નલના કારણે એક તો હવે વધારે ઊભા ટાઈમ લાગે છે. પણ લોકો એક્સેપ્ટ કરતા થઈ ગયા છે કે આજે નહીં તો કાલે આ નિયમોને આ traffic નિયમો પ્રમાણે આપણે ચાલુ જ પડશે. તો આજથી નવી જે પેઢીઓ છે, જે યુવા વર્ગ છે, તે એને એક્સેપ્ટ કરતું થઈ ગયું છે.
એ સિગ્નલો નજીક નજીક છે એના કારણે તકલીફ થઈ રહી છે.
સિગ્નલો નજીક નજીક છે, સેકન્ડો વધારે છે, જ્યાં વધારે હોવી નહીં જોઈએ ત્યાં સૌથી વધારે છે અને જવા માટેની સિગ્નલો બહુ ઓછી છે.
બિલકુલ. ચલો, આ ભાઈની આ પ્રતિક્રિયા. શું નામ છે આપનું?
મારું નામ વિશાલ બારડોલિયા.
કુશલભાઈ, શું કહેશો, આ જે કેમેરાઓ લગાવ્યા છે પોલીસે નવા નવા અને બહુ ઘરે ખટાખટ મેમો પણ પહોંચી રહ્યા છે લોકોને, તો સુરતમાં લોકો નિયમોનું પાલન કરતા થઈ ગયા છે?
સુરતને તો પહેલાં ખૂબ ખૂબ અભિનંદન કે જે traffic નિયમોનું પાલન ભારત દેશમાં 1953, શાયદ મને યાદ છે ત્યાં 53 પછી લાગુ થઈ ગયા હતા અને સુરત શહેર જ્યારે 2024માં કરવા જઈ રહ્યું છે, તો જઈ રહ્યું છે અને કરે છે એ વાતનો ખૂબ આનંદ થાય છે. બીજી જે અગવડતા સગવડતાની વાત કરીએ તો સગવડતા એ શહેરની શહેરજન માટે છે, પણ અગવડતાની વાત કરીએ તો જ્યારે કોઈપણ traffic સિગ્નલ પર લોકો જે લેફ્ટ હેન્ડ સાઈડનું જે ડાબી બાજુનો પોર્શન હોય આપણો, એ હંમેશા ખાલી રાખવો પડે છે. એ લોકોમાં અવેરનેસ લાવવાની પણ જરૂર છે. ખાલી રાખવાનું કારણ એટલું છે કે ત્યાંથી લોકો જે જમણી ડાબી બાજુ જવાના છે એને ટ્રાફિકમાં ઊભા રહેવું ન પડે, એટલે થોડુંક હજી લોકો શીખતા શીખતા શીખી જાય.
એટલે લોકો શીખતા શીખતા શીખી જશે.
અને અગાઉ જે ભાઈએ વાત કરી છે કે 100 મીટરની અંદર 92 traffic સિગ્નલો છે, એ ખૂબ જ ગંભીર વિષય છે. એમાં કમિશનર સાહેબે પણ એમાં થોડું ધ્યાન રાખીને એ સિગ્નલો બંધ કરવા જોઈએ.
બિલકુલ. શું નામ છે આપનું?
મારું નામ કિશોરસિંહ છે.
શું કહેશો, આ નવા traffic જે સિગ્નલ શરૂ થયા છે, કેમેરાઓ લાગી ગયા છે, દંડો મળી રહ્યા છે લોકોને,
હા, એટલે આનો રિવ્યૂ બી સારા મળી રહ્યા છે. સીપી સાહેબને બી અભિનંદન, સુરતીસને બી અભિનંદન. અને ખરેખર કે આપણે જોઈએ છે કે હું સુરતમાં આટલા વર્ષથી છું, અમે ફર્સ્ટ ઓફ ઓલ ટાઈમ આટલા રૂલ્સ રેગ્યુલેશનનો ફોલો કર્યો, જનતાએ સ્વીકારી લીધો છે અને પોલીસ પણ આનો સરળતાથી કરાવી લે છે. એટલે બંનેનું અભિવાદન મારી. અને આ જે સુખ સાથે દુઃખ હોય, એટલે ક્યાંક સગવડ સાથે અગવડતા હોય, એટલે નાના નાના જે સિગ્નલ છે એના ઉપર સીપી સાહેબ વિચારે અને ક્યાંક આના ઉપર નિર્ણય લે એ યોગ્ય.
આ કેમેરાનો ડર કેટલો છે?
કેમેરાનો ડર તો ચોક્કસપણે રહેશે, કેમ કે મેમા બી ઘર સુધી આવશે એટલા માટે ચોક્કસ એનો ડર તો રહેશે જ.
બિલકુલ. શું નામ છે આપનું?
ધીરેન્દ્રસિંહ.
શું કહેશો આપ, આ લોકો સુરતના હવે traffic નિયમોનું પાલન કરતા થઈ ગયા છે?
સુરતના લોકો જે ટ્રાફિકનું નિયમોનું પાલન કરતા થયા છે તે સુરત માટે ખૂબ જ લાગણી અનુભવું છું અને ખૂબ જ સારી વાત કહેવાય કે સુરતના લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા થયા.
તો કેમેરાનો દંડનો કેટલો ડર લાગે?
કેમેરાનો દંડનો ડર તો એટલો લાગે છે કે આમાં મારી બચતના પૈસા કે મારા ઘર ખર્ચના પૈસા જતા રહેશે, એટલે કેમેરાનો ડર લાગે છે. જ્યારે સિગ્નલ લાલ પર આવે છે ત્યારે લોકો 10 સેકન્ડ બાકી તે પહેલાંથી જ ક્રોસિંગ લાઇન પર ઊભા રહી જાય છે અને જે traffic પોલીસે જે આ મુહિમ ચલાવી છે ટ્રાફિકની, એ ખૂબ જ ધન્યવાદને પાત્ર છે.
બિલકુલ, અત્યારે આપ જોશો તો રેડ સિગ્નલ છે. અહીંયા આપ જોશો પોલીસની ગાડી પર એકદમ આ જે પટ્ટા મારેલા છે એની પાછળ ઊભી છે. સિગ્નલ હવે શરૂ થવા જઈ રહ્યો છે. તો આ રીતે લોકોની અંદર અવેરનેસ, સુરતના જે લોકો છે એમાં અવેરનેસ આવી ગઈ છે અને હવે લોકો અહીં traffic નિયમોનું પાલન કરતા થઈ ગયા છે. શું નામ છે ભાઈ આપનું?
પ્રીત ચાવડા.
શું કહેશો, આ નવા નિયમો જે સુરતમાં હવે લોકો પાલતા થઈ ગયા છે?
આ નિયમો તો traffic police જે આ મુહિમ ચલાવી છે ખૂબ જ સારું છે અને સુરતની જનતા પણ આ નિયમનો ફોલો કરે છે, એ ખૂબ સારી વાત કહેવાય. પણ આમાં અગવડ તો એ પડે છે કે જ્યાં 50-60 મીટરમાં બે બે 100 મીટરમાં ત્રણ સિગ્નલ આવે છે, એક સિગ્નલ ખુલે ત્યાં આગળનું સિગ્નલ બંધ થઈ જાય છે. એટલે ઘરેથી આપણે ઓફિસ જવું હોય એટલે આપણે રેગ્યુલર પહેલાં જે 15-20 મિનિટનો સમય લાગતો હતો ત્યાં આજે અડધી પોણી કલાક લાગે છે. તો આના માટે traffic પોલીસે કાંઈ કરવું જોઈએ. સુરતની જનતા જે સિગ્નલના રૂલ્સ ફોલો કરવા તો લાગી જ છે, સમજણ પણ એ લોકોને પડી ગઈ છે, પણ હવે surat traffic પોલીસને કાંઈ કરવું જોઈએ આના માટે કે આ સિગ્નલમાં આટલો જે traffic થાય છે એનું કાંઈ નિરાકરણ લાવવું જોઈએ.
સુરતની સુરત બદલવાની વાતો કરતા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બેઠક કરી હતી. ત્યારબાદ શું કહ્યું સાંભળો.
સર્વપ્રથમ તો હું મારા સુરત શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એ લોકોને વંદન કરું છું કે સુરત શહેર પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સુરત શહેરના નાગરિકોની સુવ્યવસ્થાઓ માટે ટ્રાફિકના વધુ વ્યવસ્થિત રીતે પાલન થાય તે માટે જે નવા traffic સિગ્નલ્સ લગાડવામાં આવ્યા તેને સુરત શહેરના નાગરિકોએ ખૂબ સારી રીતે પાલન કરતા સૌને નજરે પડ્યા. હું આ શહેરના નાગરિકોને એટલે અભિનંદન આપું છું કે સુરત શહેરના નાગરિકો જ્યારે traffic સિગ્નલ પર રાત્રે 12 વાગે બી રેડ લાઇટ જોતાની સાથે જો ઊભા રહી જાય, એ આપણા શહેરના લોકો માટે જ જે ઉનાળાનું વેકેશન પૂર્ણ કરીને સુરત પરત ફર્યા તેવા લોકોને અચાનક આ સિગ્નલ જ્યારે દેખાય અને લોકો ઊભા દેખાયા તો એ લોકો માટે બી આ એક નવા દ્રશ્ય હતા. અને સાથે સાથે હું મારા શહેરીજનોને એટલે આભાર માનું છું કે આપ સૌ લોકોને આ નવી ટેકનોલોજી જોડે જે સિગ્નલો મૂકવામાં આવી છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અગવડતા પડી રહી છે. એક સાથે જ અનેક સિગ્નલો હોવાના કારણે સિગ્નલ પર ઊભા રહેવાથી આપ સૌ લોકોનો જે સમય બી વધારે લાગી રહ્યો છે, તે માટે એ બધી જ વ્યવસ્થાઓ માટે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં અનેક વિષયો પર નિર્ણયો લેવામાં આવ્યા છે. એ વિષયોમાં ખાસ કરીને આ સિગ્નલ જે વધારે traffic રહેતા વિસ્તારો છે જેમ કે વરાછામાં સવારે ખૂબ મોટી સંખ્યામાં રત્ન કલાકારો આવતા હોય છે, બપોરે પાછા ભોજન માટે જતા હોય છે. તો વરાછા વિસ્તારની અંદર આખા દિવસમાં એ સિગ્નલને ટીમ સુરત દ્વારા 7 અલગ અલગ પ્રકારના સમયો સેટ કરવામાં આવી રહ્યા છે, જેમાં વધુ ટ્રાફિકમાં સીધી વાત છે, સાચી વાત છે, થોડુંક સમય ઊભું રહેવું પડ્યું છે અને દિવસે ને દિવસે આપણે વ્યવસ્થાઓને સુધારીને વધારે સમય લોકોએ ના ઊભું રહેવું પડે તે માટેનો પ્રયાસ બી કરી રહ્યા છે. વરાછાની અંદર 7 ઝોન છે. એ જ રીતે શહેરના અલગ અલગ રોડો પર વેસુ વિસ્તાર છે, સ્કૂલો અચાનક ચાલુ થઈ, 1000થી વધારે વેનો અને બસો જો અવર જવર કરતી હોય તો વહેલી સવારે ત્યાં સ્કૂલના ટાઈમે શું ટાઈમિંગ હોવો જોઈએ, સિગ્નલ કેટલું બંધ રહેવું જોઈએ, કેટલું ખુલવું જોઈએ, સ્કૂલથી પરત ફરતા લોકો માટે કયો ટાઈમ હોવો જોઈએ, અનુવ્રત દ્વારથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, મજુરા ગેટથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આપણો આ કેનલ રોડ છે ત્યાંથી ટેક્સટાઇલ માર્કેટ સુધી, આ બધા જ વિસ્તારોની ટ્રાફિકની જે પ્રકારનો લોડ છે અને એની સામે એને કયા પ્રકારે અને કયા સમયે કેટલો વખત બંધ રાખવો, કેટલો ખોલવો, એની અનેક સિગ્નલો પર મેન્યુઅલ સિગ્નલ કરીને બી સમયનું સર્વે કરીને આવનારા 3 દિવસની અંદર આ બધા જ સર્વે થયા પછી સર્વેના આધારિત આપણે સિગ્નલના સમયની અંદર થોડોક બદલાવ આપણે લાવશો અને ધીરે ધીરે આપણે સૌ સુરતીઓ સાથે મળીને, મારે આપ સૌને જણાવવું છે, મેં એક સર્વે કરવાનું જણાવેલું હતું અને શહેર પોલીસ અને મહાનગરપાલિકાને એટલે હું અભિનંદન આપું છું. આપ સૌ લોકોનો સમય જરૂરથી બગડ્યો હશે, સમય આપણે ક્યાંક ને ક્યાંક રાહ બી જોવી પડી હશે, પરંતુ આપણી આ નવી વ્યવસ્થાના કારણે ગયા વર્ષે આ મહિનામાં, આ વર્ષે ગયા મહિનાને આજની બરોબરીમાં આપણે આ સિગ્નલોના કારણે ખૂબ મોટી સંખ્યામાં એક્સિડન્ટોનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. એની સામે 11 જેટલા ફેટલ એક્સિડન્ટો ઓછા થયા છે, 20 જેટલા બીજા ગંભીર એક્સિડન્ટો ઓછા થયા છે. આપણે જે દર વર્ષે આ મહિનાની અંદરની એવરેજ, ગયા મહિનાની ને આ મહિનાની એવરેજ જ્યારે મેળવી ત્યારે 11 લોકોના જીવ બચાવવામાં આ સિગ્નલોના હિસાબે આપણે સફળતા મળી છે. મારી સૌ પરિવારજનોને વિનંતી છે, સુરતીઓ મોટા મનના લોકો છે, કોઈનું પેટ્રોલ ના વેડફાય, કોઈનો ના સમય વેડફાય તે માટે જ મહેનત કરીને શહેર પોલીસ અને મહાનગરપાલિકા આ વ્યવસ્થા કરી રહી છે. બેવ ટીમ સાથે મળીને ઝડપથી આપણી સૌ સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે મહેનત કરી રહ્યા છે. ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે, ઘણા બધા સિગ્નલો એવા છે કે જ્યાં પ્રોબ્લેમ હજી ચાલી રહ્યો છે. એની સાથે સાથે મારે આપ સૌ લોકોને એક આંકડો આપ સૌ લોકોને જણાવવો છે, જે આંકડો આપ સૌ લોકોએ જાણકારી મેળવવી ખૂબ જરૂરી છે. આપણા શહેરમાં કુલ 1,45,327 લોકો એવા છે કે જેમને 10 વારથી 5થી 10 વાર traffic સિગ્નલ, રોંગ વે અને traffic ના નિયમો તોડ્યા છે. 11થી 20 વાર નિયમો તોડનાર લોકો 46,189 લોકો છે. 21થી 50 વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો 18,257 લોકો છે. 51થી 100 વાર નિયમ તોડનાર લોકો 4,931 લોકો છે. 101 વાર નિયમ તોડનાર લોકો 1,751 લોકો છે. આ 1,751 લોકો અને 4,931 લોકોના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવાની સૂચના આજે આપવામાં આવી છે. સાથે સાથે આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ 4,931 જેને 51થી 100 વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને 101 વાર જે લોકોએ નિયમો તોડ્યા છે એ લોકોના બી લાયસન્સ 1,751 લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે. એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ છે એવા લોકો પર કડક કાર્યવાહી બી કરવામાં આવશે. આ બધા જ traffic ની જે નાની મોટી અડચણ છે એ અડચણ શહેરના સૌ લોકોના આશીર્વાદથી, શહેરના સૌ લોકોના સહયોગથી શહેર પોલીસ અને મહાનગરપાલિકા સાથે મળીને ઝડપથી આપ સૌ લોકોનો નિકાલ લાવશે. આપ સૌ લોકોને, સુરતીઓને, શહેરીજનોને હું બે હાથ જોડીને વંદન કરું છું, અભિનંદન આપું છું. હવે ક્યારેય સુરત બહારથી આવનાર લોકો એવું નહીં કે સુરતમાં કોઈ પ્રકારના traffic ના નિયમોનું પાલન નથી થતું. આપણું સુરત દરેક સિગ્નલ પર સિગ્નલોનું પાલન કરશે. આપણો સમય નહીં બગડે એ પ્રકારની વ્યવસ્થાઓ ઝડપથી અમે આગળ વધારીશું. આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.
traffic ની સમસ્યાને લઈ બેઠકો પણ થઈ છે, લોકો જાગૃત પણ જોવા મળી રહ્યા છે. હાલ તો લોકો તંત્રની કામગીરી વખાણી રહ્યા છે. સંજયસિંહ રાજપૂતનો અહેવાલ, Gujarat Tak, સુરત.